સમગ્ર દેશમાં આગામી સમયમાં 2024ની લોકસભાની ચૂંટણી યોજાનાર હોય, જેને લઈને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા કમર કસી છે. શ્રી કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં એક અગત્યની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી. ગુજરાતની 26એ 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય મતથી વિજય થાય તે માટેની રણનીતિ અપનાવવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખો તેમજ પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પ્રદેશ અને રાષ્ટ્રીય આગેવાનો દ્વારા મહત્વના કાર્યક્રમો અને કાર્યકર્તાઓને વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ આગામી 15થી 30 જાન્યુઆરી સુધી લોકસભા ક્ષેત્રની અંદર કાર્યાલયની શરૂઆત કરાશે.
Subscribe now and press the bell icon. Never miss an update.